સુરતમાં શ્રી સેનબંધુ તેવા સેવા સમિતિના 26માં સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 8 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હાલ લગ્નમાં ખોટા ખર્ચા બતાવવા માટે સુરત શહેરમાં વસતા શ્રી સૌરાષ્ટ્ર વાળંદ સમાજની શ્રી સેનબંધુ સેવા સમિતિ સુરત ખાતે છેલ્લા 26 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે અને આ વર્ષે પણ સુરતના કિરણ ચોક ખાતે આવેલા ઉત્તમ ફાર્મમાં 26માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજની દીકરીઓને ઘરે જ લગ્ન કર્યા હોય તે પ્રકારનું યોગ્ય વાતાવરણ મળી રહે તે જ હેતુથી પિતાને દીકરીના લગ્નનો ભાર હળવો બને તે માટે તમામ પ્રકારનું કરિયાવર પણ સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો. સમૂહ લગ્નની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંતો તેમજ સમાજના શ્રેષ્ઠીઓએ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. આ સમિતિ દ્વારા હાલમાં જે લગ્ન દરમિયાન થતા ખોટા ખર્ચોને બચાવવા માટે અને એક અનોખો સંદેશો પાઠવવા માટે સમિતિ દ્વારા દર વર્ષે આ રીતના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ સમૂહ લગ્ન દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ હાજર રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.